ચલો ગાઈસ, આપણે પ્લે કરીએ છીએ. આ તો ઘેર પ્રોગ્રામ રાખે, પ્રોગ્રામ રાખે. આપણે હળદરને એવું બનાવીએ છીએ. આપણે મેલાજી બનાવે છે અને મેલાજી શેનો છે હળદર. મેલાજી, શું કરો છો?
તો ગાઈસ, આપણે આજ તો હળદરનું શાક બનાવીએ જો.
જો ગાઈસ, હળદર શેનો છે મેલજી અને બનાવે છે ગાઈસ, જો.
હળદર શેંડી. ત્યાં તો હળદર લઈ લેવાની હળદર.
તો ગાઈસ, હળદર ધોઈ મોઈને પછી શેણી કરવાની. બના શું કરવાનું હોય આજે?
આજે આપણે હળદરનું શાક ખાવાનું, બાજરી રોટલા આપણે હળદર
ઘેર જ બનાવીએ.
ઘેર જ બનાવીએ છીએ. તા ખાવાનું હોય?
ઓવે.
તને ભાવે? કેવું લાગે?
જબરું.
આ મેલાજી કાપે છે હવે લસણ લીલું, જોઈ શકો છો.
શેની કાઢી ડુંગળી.
હળદર આપણે શેડી કાઢી છે મેલજી, આ પાસે બતાવીએ છીએ. ચલો, જો ગાઈસ, લીલી ડુંગળી, હુકી ડુંગળી, ટામેટા મીનાને કાપે પકાજીને, જોઈ શકો છો. જો ગાઈસ, હવે જે નાખી દીધો કઢાઈમાં, જે ગરમ થાય છે. હવે બસ, હવે હળદર શેકી કાઢીએ છીએ લીલી. જો, લીલી હળદર શેકી કરવાની, પછી ઘીમાં ગરમ કરીને. હળદર શેકી પ્લે કરી નાખી છે. મિક્સ કરી નાખવાનું, પાછું ઘીમાં બેમાં મિલાવી દેવાનું. જો ગાઈસ, મેલાજી ગોળ ફેરવી.
તો શેકવી પડશે હજુ, પછી વઘારવાની હજુ. જો લહણ, એક કોર લહણ.
લહણ તો કપાઈ ગઈ છે, જોઈ શકો છો. હવે હુકી ડુંગળી પાસે મિક્સરમાં કાઢી પડશે પાછી. જો, મેલાજી મિક્સરમાં કાઢે છે હવે ડુંગળી. મિક્સરમાં ગાય ગાય, જો ગાય, ડુંગળી શીરો થઈ ગયો, બધો શીરો થઈ ગયો.
ઊંધો કાઢી કાઢી.
ચાલમાં ચાલુ બંધ કરવું પડશે એવો મારે. ચાલુ બંધ, ચાલુ બંધ, ચાલુ બંધ કરવાનું. આ મિક્સરમાં નાખ્યા છે. મેં હજી પા હોના સોલી કાઢે.
ડુંગળી ડુંગળી.
ચાલમાં ચાલુ બંધ કરજો પા, નકર રોટલો થઈ જાય શીરો.
આ તો પોણી ને કર્યું.
એને તો કાઢતો નહીં ને.
શું કરવાનું હવે?
મને મારા આજે પર ને વાહન તો જો બગડે.
જો વાહનમાં બધા મારા શીરો બનાવી દીધો ટોમેટાનો.
ચાબા માટે તો થોડું પણ પીવા જેવું ના કરે ને.
ડુંગળી બધી ઉડી ગઈ. હવે લહણનો
આ લીલી ડુંગળી હજુ તો પણ નહીં
પેલા
લીલી ડુંગળી બાકી આવી.
કાઢવાની.
વટોના ઉમેરા કેજી.
હવે વટોણા નાખી દીધા જો ગાઈસ, શેકવા એક બધું બફાઈ જાય મસ્ત વટોણા.
પહેલા વટોણા આમાં નાખ્યા, શેકવા બધું મિક્સિંગ.
આદુ લહણ આ પેલી થઈ ગઈ છે, ટીચી કાઢ્યું ખોઈનીમાં.
ટીચી કાઢ્યું આ તો.
મેલાજી કાઢે છે બધો સામાન, બધો એકદમ બધો હરખું રાખવું પડે જોડે જોડે.
હા,
આજ ગરમ શીરો બનાવી દીધો, ભૂકા ગાલી કાઢ્યા.
ભૂગા કાઢી કાઢ્યા ટોમેટો.
લીલી હળદર, વાહ, તમારું લહણ.
પટેલ.
ગરમ મસાલો બધો નાખી દીધો છે, જોઈ શકો છો તમે. ઘી ગરમ કરીને તો ગાઈસ, હવે બટર નખાય છે અંદર. બટર નાખી દીધું અંદર, જોઈ શકો. હવે ડુંગળી આવી ગઈ સૂકી. જો ગાઈસ, આવા લીલા મરચાંની બધું ચટણી ડુંગળી આવી ગઈ છે અંદર, ધોઈ નાખી દેશે અંદર. લીલી લહણ આવી ગઈ, આપણે એ નાખી દઈશું મિક્સર.
ગ્રેવી. બોલવાની ગ્રેવી જો.
હવે મરચુંને વાવી છે મૂકું દરેલું, જો
બળી ના એટલા માટે ધ્યાન કર્યું.
નાખી દીધી છે અંદર ગાઈસ. જો પેલી હળદર નાખી દઈશું.
હા, ફટાફટ. ખાલી ગાડી પેલું એ ખાલી ઢાળમાં તકલીફ વાળું હોય.
તો હળદર નાખીને આપણે મસ્ત મિલાવી દેવાની, પાછી મસ્ત મિલાવી દઈશું. જો મરચાં બધા નાખી દઈશું અંદર, કોથમીર ઉપરથી
થોડી કસ માસી.
ગાઈસ મસ્ત મિલાવી દઈશું આપણે અંદર. ગરમ મસાલો આવી ગયો છે. હવે મરચું, થોડી મેથી, મને તો પહેલી વાર નોમાં આવડો ગાઈસ. કોથમીર નખાઈ જાય છે ઉપરથી, જોઈ શકો છો. મોઢા દેખાડવા પરા કે હારું મને છેલ્લો તેલ, છેલ્લો મસાલો ગરમ અને આપણું બટર આવી ગયું છેલ્લું. જો
તો ગાઈસ, આપણે જો બની ગયું, રેડી થઈ ગયું. હવે પકાજી બે ગયા મીનાને. અને કેવું બન્યું? જોરથી બોલતો આમ અવાજ આવે. કેવું બન્યું?
જબ મસ્ત બન્યું હે.
હાનું શાક?
લીલી હળદરનું.
તો ગાઈસ, આપણે તો ખાઈને આવ્યા, મસ્ત ટેસ્ટ બની તું. રસ કેવું બન્યું? તમે ટેસ્ટ કર્યો?
મજબૂત બની તું ગાઈસ. ખાઈ પીને આવીને તાપણી કરવા બેઠા છીએ.
તો આપણે લગાડી હતી દશરથે અને આપણે બેહતા હોય. હજુ તો આપણે જવાનું હોય, ખેતરમાં જવું પડે. આજ તો શનિવારે રાત્રે તો રોકાવાનું હોય અને કાલ તો જઈએ. વિડીયો બનાવી રહેજો, તમે બતાવશું. જય માતાજી.